ક્રાઇમ બ્રાન્ચની ટીમ એ બીટી ગોહિલ અને એ એસ કરજરની જે ટીમ છે એમના દ્વારા એક બાતમી હકીકત મળેલી હતી કે રાજકોટમાં અમુક વ્યક્તિઓ જે છે એ ક્રિકેટના સટ્ટાની જે મુખ્ય આઈડી હોય મેઇન આઈડી હોય એ ચલાવી અને મોટા પાયે જુગાર રમાડતા હોય એવી વિગત મળી છે આ વિગતના આધારે તેમણે સૌ જે રેડ કરી તેમાં એસ્ટ્રોન ચોકમાં એક ઓફિસની અંદર સુકેતું ભૂતા કરીને વ્યક્તિ છે જેને પકડવામાં આવેલો આ વ્યક્તિ પાસેથી આઈડી જે મળવા મળેલું છે એ આઈડીના આધારે વધારે તપાસ તપાસ કરતાં બીજા બે અન્ય લોકો પણ આ પ્રકારની માસ્ટર આઈડી ચલાવતા હોય એવું તેવું ધ્યાનમાં આવેલું આ બીજી જે પણ બાતમી આગળ મળેલી એના આધારે પણ આગળ બે અન્ય જગ્યાએ એક હનુમાનમઢી નજીક અને એક નવા ગામ આ બે વિસ્તારમાં રેડ કરવામાં આવી અને બીજા બે વ્યક્તિઓ નિશાંત પોપટ નિશાંત ચગ અને ભાવેશ કખર આ બે વ્યક્તિઓને અટક કરવામાં આવેલા આ ત્રણેય વ્યક્તિઓ પાસેથી ગો એક્સચેન્જ મેજિક ક્લિક અને ચેરી બેટ આવી ત્રણ માસ્ટર આઈડીઓ મળેલી કે જેના દ્વારા તે લોકોને આ રીતનો ક્રિકેટના સટ્ટાનો જે જુગાર જે છે એ રમાડતા હોય એવું ધ્યાનમાં આવેલું છે આ ત્રણેયને અલગ અલગ આઈડી ઉપયોગ કરતા હોવાને કારણે ત્રણેય વિરુદ્ધમાં અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને એકંદરે ને ક્યાંક ઉપર એક જ નેટવર્કથી આ ત્રણેય જોડાયેલા હોય એવું હાલ પોલીસની તપાસમાં સામે આવેલું છે આ જે આરોપીઓ છે એ ત્યાં નેટવર્ક સાથે જોડાયેલા છે આની ઉપર કોના કોના નામ સામે કોણ ત્રણ જે અલગ અલગ બીજા વ્યક્તિઓના નામ જે સામે આવેલા છે કે જે ઉપરનું નેટવર્ક કહી શકાય તેમાં નીરવ પોપટ અમિત પોપટ અને તેજસ રાધદેવ આ ત્રણ વ્યક્તિઓના નામ હાલ જે છે તપાસ દરમિયાન ખોલવા પામેલ છે અને સાથે સાથે આ ત્રણ વ્યક્તિઓને જે આરોપીઓને રાજકોટથી પકડવામાં જઈને આવેલા છે એમાંથી સુકેતુ ભૂતાને જ્યારે ધરપકડ થઈ તો એની પાસેથી કુલ અગિયાર લાખ પાસઠ હજારનું રોકડ રકમ પણ એની પાસેથી કબજે લેવામાં આવી છે વહીવટો કઈ જગ્યાએ ચાલતા હતા કઈ કઈ જગ્યાએ બેંકોમાં કઈ કઈ જગ્યાએ હાલ પ્રાથમિક દ્રષ્ટિએ ખાલી એવું છે કે રાજેશ ભાવેશ ખખર જે છે એ ભાવેશ ખખર જે પોતે પીએમ આંગડિયાની એક બ્રાન્ચ જે છે રાજકોટમાં ચલાવે છે તો પ્રાથમિક દ્રષ્ટિએ માની શકાય કે લગભગ ત્યાંથી વહીવટ થતા હોય બાકી કોઈ બેંકના અકાઉન્ટ હોય કે બીજી કોઈ રીતે એ લોકો જો એમાં આગળ વહીવટનો કોઈ રસ્તો કાઢતા હોય તો એ ખરેખર તપાસનો વિષય છે એટલે આગળ તપાસમાં છે તપાસ કરવામાં આવશે અગાઉ પણ આવી ફરિયાદો ત્યાં પીએમ આંગણીયામાં મળી હતી ત્યાં પોલીસ ગઈ પણ હતી પરંતુ ત્યાં પુરાવા નહોતા મળી આવી વાત આંગણીયામાં આમ પણ મને લાગે છે થોડું જે એમની જે પદ્ધતિ જે છે કામ કરવાની એના લીધે અઘરું પડતું હોય છે તેમ છતાં પોતે મેઇન આરોપી જેની સાથે જોડાયેલો છે એટલે ચોક્કસપણે એ દિશામાં વધુ તપાસ કરવાનું રાજગેવનો રૂલની વાત આવે તો તેની આગળથી જે રીતના એફની વાત આવે છે રાકેશ રાજદેવનો ભત્રીજો કરવામાં આવે છે શું છે ચોક્કસપણે એનું નામ એ રીતે બધી જગ્યાએ લગભગ જાણીતું જ છે અગાઉ પણ આ બાબતે ગુનાઓ દાખલ થયેલા હશે પણ એક ખાતરી છે કે પોલીસ તરફથી જે પણ છે નિષ્પક્ષ રીતે તપાસ થઈ આગળ જે પણ નેટવર્ક ખુલશે આગળ બીજા કોઈના પણ નામ ખૂલશે તો એના માટે તે નોટ થાય આઈડીમાંથી ખરેખર એ નક્કી કરવું અઘરું છે કારણ કે એકદમ આઈડી ઉપરથી નથી ખબર પડી શકતી કે ખરેખર કેટલા વહીવટ થયા હશે કે કોઈ હિસાબ આઈડી ઉપરથી નથી મળતો જે મેઇન અત્યારે એવું અત્યારે હાલ પૂરતું ધ્યાનમાં છે કે સુકેતુ જે છે એની પાસેથી એક માસ્ટર આઈડી મળેલું છે અને એની નીચે જે નિશાંત અને ભાવેશ એ પણ એક માસ્ટર આઈડી ચલાવતા હતા બાકી એમાં ખરેખર કેટલા ટાઈમથી છે એ બધું ટેકનિકલ મને લાગે છે તપાસનો વિષય છે તો થોડો સમય મને લાગે છે એમાં લાગશે એવું પ્રાથમિક દ્રષ્ટિએ કહી શકાય એમ નહીં હાલ રોકડ રોકડ હા સુકેતુ પાસેથી હાલ અગિયાર લાખ હજાર રૂપિયા રોકડ

જે લોકો ઇમીજીએટ જે એકદમ ઉપરનું નેટવર્ક જે ચલાવે છે એ ત્રણે ત્રણનું નું નામ ઓલરેડી ગુનામાં ખોલી દેવામાં આવેલું છે ને એમની પણ ધરપકડ જે પણ રીતે શક્ય બનશે કરવામાં આવશે પણ ખરેખર અત્યારે એનાથી પણ ઉપર કોઈ છે કે નહીં એ આ ઉપરના જે આરોપી ત્રણ નું નામ જે ખોલ્યું છે એ આવે પછી ચોક્કસપણે કહી છે હાલ ક્રિકેટનું ધ્યાનમાં છે બીજું એપ્લિકેશનની અંદર પણ આગળ તપાસ કરવામાં આવશે જો બીજી રીતે પણ કોઈ રીતે હશે તો એના માટે થઈને તપાસ કરશે કાયદાકીય શું પ્રક્રિયા હોય છે ખાસ કાયદાકીય પ્રક્રિયામાં તેઓને જામીન મળી જતા હોય છે કે નથી મળતા ગુનો કયો દાખલ થતો હોય જનરલી જુગારધારા હેઠળનો ગુનો હોય છે એટલે સજાની જોગવાઈ ઓછી હોવાને કારણે વધારે એને રાખી નથી શકાતા કસ્ટડીમાં પણ છતાં પણ જો વહીવટો વધારે હશે કોઈ પણ રીતે એવી રીતે જે પીએમએલએ ની જે પણ જોગવાઈઓ છે એના રિલેટેડ પણ જો કોઈ ધ્યાનમાં આવશે તો એ બાબતે આગળ આંગળીયા મારફતે ચાલે છે કરોડોનો નો વહીવટ માત્ર ઓછા નાણા બતાવીને કારણ કે આંગળિયામાં બસો રૂપિયા દેખાડીને બે લાખનો પણ વહીવટ થાય છે તો આ બાબતે તમારું કઈ તપાસ થશે કારણ કે આંગળિયામાં પણ મોટું કોપાડ ચાલે છે અને પીએમ આંગળિયાનો જે મુખ્ય હતા કરતા તેજસ રાજદેવામાં નામ આવ્યું

કયા લિસ્ટનું છે મને એક્ઝેક્ટ આઈડિયા નથી પણ અત્યારે હાલ આ ગુનામાં જે રીતે તમે જે રીતે વાત કરો છો કે ભાઈ એમાં કોઈ આંગળિયામાં તપાસ થશે કે નહીં એ ટ્રાન્ઝેક્શન બાબતે શોટ રાજ્યભરમાં પીએમ આંગળિયાના આંગળિયા પથરાયેલા છે તો દેશ અને દેશમાં પણ આ બધે જ તપાસ થશે કે કેવી રીતે કાંકા વહીવટ તો બા કાં એક છે પરંતુ અન્ય રાજ્યોમાં પણ આ એપ ઉપયોગ થતો હોય છે એપના માધ્યમથી અથવા વેબસાઇટના માધ્યમથી આઈડીના માધ્યમથી જે પણ ટ્રાન્ઝેક્શન થયેલા હશે એ જ્યાં સુધી લઈ જશે ત્યાં સુધી મને લાગે છે બીજા ત્રણે ત્રણ આરોપીઓને પકડવા માટે થઈને તજવીજ રાત્રે પણ કરવામાં આવી છે અને નીચે પણ જે પણ એવું લાગશે કે ભાઈ આઈડી સાથે નીચેના લેવલે કોઈ જોડાયેલા છે એના માટે પણ તપાસ ચાલુ થશે ઘરનું એક્ઝેટ મારે એવું કોઈ જાહેર ના કરી શકું પણ જે પણ જગ્યાએ મળી શકે આરોપી બધી જગ્યાએ તપાસ કરવા માટે લગભગ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો આ બાબતે કાર્યરત છે એ મને લાગે છે કે એપ્લિકેશન અથવા વેબસાઇટ આગળના ટેકનિકલ ડિટેલ્સ ઉપરથી કહી શકાશે કે ખરેખર એનું જે હેન્ડલિંગ છે સાયબર ક્રાઇમ જોડાશે કારણ કે આખું મોબાઈલ જરૂર ચોક્કસપણે જે પણ ટેકનિકલ બાબતો છે ખાસ કરીને એ બાબતે જે પણ યોગ્ય મદદની જરૂર હશે એ સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવશે એ બધું મને લાગે છે ઘણી બધી વિગતો મગાવ્યા પછી જ કહી શકાતું હોય છે પ્રાથમિક દ્રષ્ટિએ ખરેખર ખ્યાલ નથી આવતું કે વેબસાઇટ ક્યાં બની છે હોસ્ટ ક્યાં રાખેલા છે કયું ડોમેન લીધેલું છે બધું પાછળથી જ ખબર પડશે કારણ કે ઘણી ડિટેલ્સ મગાવી પડતી હાલ ક્રાઈમ નહીં સાયબર ક્રાઈમ પાસે હાલ કોઈ તપાસ નથી જ્યાં જ્યાં ગુના દાખલ થયેલા છે એજ એજન્સીઓ ત્યાં અત્યારે તો ગુનામાં જ્યાં સુધી જુગાર ધારાની વાત છે તો એક તો જોગવાઈ જ એવી છે અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ ખરેખર સાત વર્ષથી નીચેની સજાઓના કારણે તમે અટક કરીને એમને રજૂ કરવાની જે પ્રક્રિયા છે એ નથી કરી શકતા તમારે એમને ત્યાં જ પોલીસ સ્ટેશને જામીન આપવા પડતા હોય છે પણ એમાં બીજી કોઈ એવું એંગલ કંઈ નીકળે છે કે જેના લીધે એને રાખવા પડતા હોય અથવા બીજા કોઈ ગુના અથવા બીજા કોઈ કાયદા હેઠળ એમને અટક કરવા પડતા હોય તો એ બાબતે ચોક્કસપણે આગળ કાર્યવાહી કરવામાં આવ્યા છે ના હજી જામીન જામીન નથી આપવામાં

થોડું પ્રી મેચ્યોર છે એટલે વધારે એ બાબતે વિગત નહીં આપી શકું પણ આજે એક જ દિવસ મને લાગે એક દિવસ પૂરો ના કહી શકાય તો જો વધારે વિગત હોય એ બાબતે કંઈ મળતી હશે

આગળ કઈ દિશામાં આગળ તપાસ જાય છે કયા કઈ વિગતો બહાર આવે છે એના લાગે એના આધાર ઉપર જ આપણે ખરેખર નિર્ણય લઈ શકશું એટલે અત્યારે કઈ પ્રાથમિક દ્રષ્ટિએ કલમ ઉમેરવામાં આવશે કે કેમ પૈસાનું ખરેખર ટ્રાન્ઝેક્શન પહેલા મને લાગે છે જોઈ લેવું જરૂર છે અત્યારે પ્રાથમિક કેવું મારા માટે પ્રીમેચ્યોર થઈ જશે એટલે